Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. સાવલીના મંજુસર પોલીસ મથકમાં તેર અલગ અલગ ગુનામાં ઝડપાયેલા કરોડ રૂપિયાની ઉપરાંતની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો એસડીએમ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના મંજુસર પોલીસ મથકે નોંધાયેલા અલગ અલગ તેર ગુનામાં ઝડપાયેલા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સહિત બોટલો પ્રાંત અધિકારી રોનક શાહની દેખરેખ હેઠળ બુલડોઝર ફેરવી નાશ કરાયો. નશાબંધી અધિકારી વડોદરા ગ્રામ્ય પોલીસ નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી, મંજુસર પોલીસ મથકના પીઆઈ વી બી ચૌહાણ, પોલીસ કર્મીઓ, નાયબ મામલતદારો સહિતની ઉપસ્થિતિમાં રૂપિયા કરોડ ઉપરાંતની કિંમતનો દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ પરેશ પંડ્યા.
અ, આજ રોજ રિસ્પેક્ટેડ રેન્જ આઈજી સર તથા રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ અ, દારૂનાશ અ, જે મંજુસર પોલીસ સ્ટેશન છે છે એમાં એસડીએમસીની અધ્યક્ષતામાં અ, અમો ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય અ, તથા અ, જે નશાબંધીના જે અધિક્ષક છે એમના અધિકારીની હાજરીમાં અ, મંજુસર પોલીસ સ્ટેશનના ટોટલ તેર ગુનાના પચીસ હજાર નવસો એકતાલીસ બોટલોનો નાશ કર્યો છે, જેની વેલ્યુ થાય છે એક કરોડ ઇઠ્યોતેર લાખ એકાણું હજાર નવસો ને તેતાલીસ રૂપિયાનો જે દારૂનો મુદ્દામાલ છે એનો આપણે અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.